રાણીનું નામ લીધું ત્યાં તો રાણી ઊભી થઈ ગયો. જુઓ, ચાલ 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 ચાલ, ફર્સ્ટ ક્લાસ. અત્યારે રતનને ધાવી લીધી, દૂધ પી લીધું. રાણી રાણી રાણી, હા વાહ રાણી વાહ. આપણે ભૂકો ઘણો છે આપણી પાસે શેકેલો, આવી રીતે નાખીને આમ પાથરી દેવાનું, એટલે શું છે, ફર્સ્ટ ક્લાસ સીટ થઈ જાય, ટાઢ લાગે નહીં, ગરમ ગરમ. કેમ બેઠી પણ અંદાજ અલગ છે આનો. નહીંતર અહીંયા આમ દરવાજો ખખડ્યો નથી ને ઊભા થયા નથી, પણ આજે આરામથી બેઠા છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાથી કરી છે. સવારનો પોર છે અત્યારે અને ગૌશાળાનું બધું જ કામ થઈ ગયું છે, એકદમ ઓકે રિપોર્ટ. આમ તો અત્યારે તો મોડું થઈ ગયું છે, આઠ વાગી ગયા, પણ તમે વાતાવરણ જુઓ, પવન છે અને વાતાવરણ એકદમ વરસાદી છે. વરસાદ આવ્યો નથી પણ વરસાદ આવે એવું લાગે છે, છતાં નક્કી નહીં કાંઈ આમાં તો. આ તો બધું કચ્છનું વાતાવરણ છે, કયો થોડી વારમાં વરસાદ ને થોડી વારમાં બધું વિખાઈ જાય એવું હોય છે, પણ છતાં જોઈએ છે શું થાય છે. બાકી જુઓ એકદમ વરસાદી વાતાવરણ. અને હવે આજે આપણે જોવાનું છે રાણીને. રાણીનું નામ લીધું ત્યાં તો રાણી ઊભી થઈ ગયો. જુઓ અત્યારે એકદમ ક્લીન થઈ ગઈ છે. અને હજી તો કાલે જન્મ્યા છે બાઈ, અને આજે તો ધૂળે ખાતા હતા, એટલે મારે થોડો કચરો પણ આની અંદર નાખવો પડશે. રચકાનો ભૂકો કે એવું કંઈક નાખી દઈએ આપણે, એટલે રહી ખાશે. એટલે ખાશે નહીં પણ ધૂળ ના ખાય. હાલ બારે આવી જાય રાણી, ચાલ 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 ચાલ. ફર્સ્ટ ક્લાસ અત્યારે રતનને ધાવી લીધી, દૂધ પી લીધું બરાબર, અને હવે આરામથી બેસવાનું છે એને. પણ એકવાર આપણે જોઈ લઈએ. અહીંયા અહીંયા રાણી, અહીંયા આપણી અહીંયા બેસી જાય બસ. જુઓ કેમ છે રાણી આપણી. મને એવું લાગે છે કે આ છે ને પૂનમ છે હો, નેક્સ્ટ આપણી ગૌશાળાની પૂનમ કેમ આમ ટોપ ઉપર છે એમ થશે હો. ધૂળ ખાઈ લીધી ને જો અત્યારમાં, હજી તો આમ બેલેન્સ રહેતું નથી. જુઓ બરાબર હો, આ બાજુથી હું તમને બતાવું. અહીંયા ભાઈ રાણી રાણી રાણી, હા વાહ રાણી વાહ, રાણી રાણી રાણી, હા વાહ રે વાહ રાણી વાહ, ઘટે નહીં હો કાંઈ. કેમ છે જુઓ, કાલે અત્યારે તો હજી રતનના પેટમાં હતી અને અત્યારે અહીંયા આપણી પાસે બારે. હવે બરાબર જોઈ લેજો, કારણ કે આજે એકદમ ક્લીન છે, વાતાવરણ સરસ મજાનું છે, દેખાય છે સરસ મજાનું. તો જોઈને કહેજો, કોમેન્ટ કરજો કે રાણી તમને કેવી લાગે. હમણાં મોબાઈલ પડી જાય. સાઈડમાંથી જુઓ, પાછળથી જુઓ, આગળથી જુઓ, કાં કાં અહીંયા બફાય છે, અહીંયા જાવું લાગે એને. હોય ધગી જઈશ, ધગી જઈશ, આમ હાલ, આમ હાલ, તું સીધી હાલ, બસ. અહીંયા આવતી રે, અહીંયા આવતી રે. રતને પણ આપણી વાત કેવી રાખી નહીં, આપણે કીધું હતું કે વાસળીને નામ રાખી દીધું રાણી, તો આ લ્યો વાસળી અને નામ એનું રાણી. ક્યાં જવું છે? અહીંયા રતન બાંધી હતી ને એટલે એને યાદ આવી ગયું લાગે નહીં કે રતન પાસે એક આટો મારતા હું મારતી આવું, સોરી. પણ રતન અત્યારે અહીંયા છે નહીં. રાણી હાલ હાલ, અત્યારે આપણી પાછળ પાછળ વરી આવવા માંડી છે. હાલે હાલ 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 હાલ, બસ હાલ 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 હાલ. ખમા રિક્ષા જવા દો, ક્યાર નો છે એ ચાલુ કરીને બેઠો તો હવે જાહેર રહ્યો. તો રિક્ષા તો ગઈ હવે ને હવે આપણે લીધું આ તગારું. જો એ તગારાની અંદર આપણે લઈ આવીએ રચકાનો ભૂકો અને નાખીએ આ પિંજરાની અંદર, એટલે શું છે એ ધૂળ ન ખાય હું, નહીં તો ધૂળને મોઢામાં ચાખી ગઈ છે એટલે હવે એ મૂકશે નહીં ધૂળ, ધૂળ ખાધા જ કરશે, ખાધા જ કરશે ને પછી એને દૂધ પચે નહીં, તીરો થાય ને એવું બધું થાય. એના કરતાં આગળથી આપણે થોડોક ભૂકો એમાં નાખી દેવાય. આપણે ભૂકો ઘણો છે આપણી પાસે શેકેલો. આ બધા જો અહીંયાથી થોડો ભરી લે અને થોડો અહીંયાથી ભરી લે અને એવું બધું કમ્પ્લીટ કરીને અંદર ભરી નાખીએ ભૂકો. એટલે શું છે બોલાવી રીજો. આ બધા ખાણ ખાઈ લીધું ને અને જે એનું ડેઈલી ડીશ છે પાંદડા પાંદડા ખાવાનું એ એને નાખી દીધું, તો એ મારા ખ્યાલથી ખાઈ લીધું લાગે એણે. હાલે હાલ, હા ક્યાં જાઉં છે? હાલ અહીંયા એના પિંજરાની અંદર છે ને આવી રીતે નાખીને આમ પાથરી દેવાનું, એટલે શું છે ફર્સ્ટ ક્લાસ સીટ થઈ જાય, ટાઢ લાગે નહીં ગરમ ગરમ અને ધૂળ ખવાય નહીં. બે ફાયદા છે ને, ટાઢ ન લાગે ને ધૂળે ખવાય નહીં, એટલે હમવું પડે, બરાબર ને કારાણી? હાલો હવે પિંજરામાં જવાનો સમય થઈ ગયો, ચલો ચલો ચલો. બપોરના વળી પાછા થોડુંક રનિંગ કરાવશું તને. એલા પણ નાદા રહી કરે છે ને રાણી પણ. હા હાલી જા હાલી જા હાલી જા, બસ. જો કમ્પ્લીટ ને સીટ એની, અને આથી જે દરવાજો પેક એટલે કોઈ પ્રકારની આપણે બીક નહીં. આરો એક લોક અહીંયા લાગી જાય અને બીજો લોક એક છે પણ એક હાથે થશે નહીં, એમાં બે હાથ ખપશે.
એક હાથે થોડુંક કામ થશે એ કરી દઉં, તમને બતાવી દઉં. આજે હવે ગાંઠ દેવાની થશે તો ફોન અહીંયા રાખી દઉં અને ગાંઠ તમને દઈ જ બતાવું. આ દેવાઈ ગઈ ગાંઠ, બરાબર ને? ભલે હાલો રાણી, હવે મળીએ બપોરે. મિત્રો, રાણીને તમને બતાવી, ફરી એને એના પિંજરાની અંદર પૂરી. આપણે ઘરે ગયા હતા, ઘરે નાહી ધોઈ નાસ્તો પાણી કરી અને પહોંચી ગયા છે અહીંયા પાંજરાપુર. પાંજરાપુર સિઝન સિઝેરિયન જે કાલે કરી ગાય તો જે એની સ્થિતિમાં છે, ઘણી હાલત ખરાબ છે એની તો. બાકી એક આ પ્લાસ્ટરવાળા ભાઈ ફરે છે, એ બધું શું પછી હું તમને બતાવું નહીં કાંઈ લાંબુ. બાકી અત્યારે એક બળદ આવ્યો છે, અત્યારે નહીં પણ કાલે આવ્યો છે, એનું ઓપરેશન કરવાનું છે બંને સિંગની અંદર. બળદ તમને ચેક કરાવું આમ ફરીને. આજે કરવાના હતા પણ હવે આજે કોઈ કારણોસર મોકૂફ રાખવામાં આવ્યું છે, બરાબર? શું કારણ હોય એ ખબર મને નથી. બાકી આનું ઓપરેશન આપણે કાલે કરવાનું છે અને શક્ય હશે તો સાંજના મતલબ બપોર પછી કરશું. આ એક ફેલ ઓપરેશનવાળી ગાય છે, એક બાજુની સાઈડ એકદમ ખવાઈ ગઈ છે, પૂરું થઈ ગયું, પણ તોય અહીંયા હરે ફરે, ખાવા પીવાનું જડે ને પછી ઓપરેશન ફેલ થાય એમાં બીજું કાંઈ હોય નહીં, પણ જ્યાં સુધી જીવે ત્યાં સુધી સેવાનો લાભ લે, બરાબર? બાકી એના સિવાય બીજું કાંઈ નવો કેસ છે નહીં. આ એક બળદ આવ્યો છે અને બળદને બંને સિંગની અંદર ઓપરેશન કરવાનું છે. એ કાલે અથવા આજે બપોર પછી જ્યારે કરવાનું થશે ત્યારે હું તમને જણાવીશ. બાકી હવે રહી વાત આ ગાયની, અહીંયા જો ઓપરેશન કરેલું છે ને, ઓમ ઓમ હજુ બધું સેન્સર બધા કામ કરે છે, બરાબર? પણ હજી ઊભી થતી નથી, એટલે ત્યાં પણ એ મતલબ વિયાવામાં પણ હેરાન થઈ, પછી વિયાણી નહીં એટલે સિઝેરિયન કરવું પડ્યું, સાઈડમાંથી બચ્ચું કાઢવું પડ્યું, એમાં હેરાનગતિ થઈ. ટ્રીટમેન્ટ બધી આપી છે, છતાં જોઈએ છે ભગવાનના હાથની વાત છે, બરાબર ને? જીવવું મરવું એ આપણા હાથની વાત નહીં, આપણે મહેનત કરી શકીએ એમ જ આપણે આ ગાયની અંદર મહેનત કરી હતી. હવે હું પરિણામ તમને આગળ જણાવીશ. બાકી હવે બીજું કાંઈ કામ રહેતું નથી. અહીંયા આ જે અંદર બધા છે ને ફરેરા ને, એના માટે સામે જો સવા ભગત છે એ વતરો કરવાનું કામ એને ચાલુ કર્યું છે. મતલબ જે વતરો કરે ને એટલે આવું બગડે નહીં, આ બારે ફરે ને એના માટેની અંદરવાળા માટે જે બેઠી પથારી હોય ને એને વતરો કરીને ખવડાવે તો એનું કામ એ ચાલુ છે ને. બાકી કાંઈ નવું કામ હશે તો હું તમને કહીશ, જણાવીશ, બરાબર? બાકી સીધા મળશું હવે આપણી ગૌશાળાએ. આપણે પાંજરા પરથી પહોંચી ગયા ફરી આપણી ગૌશાળાએ. થયો છે બપોર, પણ લાગતું નહીં હો, કારણ કે વરસાદી વાતાવરણ છે ને, વરસાદ આવ્યો નથી પણ વાતાવરણ એવું છે અને હજી પણ આવે એવું મને લાગતું નથી. શું કે રાણી કેમ બેઠી? પણ અંદાજ અલગ છે આનો, છે ને અંદાજ અલગ. બાકી આ ફેમિલી અહીંયા અને આ જુઓ, ઘણા દિવસ પછી આજે છે ને આ ધરાઈને બેઠા લાગ્યો, નહીંતર અહીંયા આમ દરવાજો ખખડ્યો નથી ને ઊભા થયા નથી, પણ આજે આરામથી બેઠા છે. એનું કારણ એનું કારણ શું છે ખબર? એક તો સવારમાં ખાણ ખાધું અને પ્લસ ઝીણું ઝીણું આ હુડાથી એને વતરી અને નાખ્યું છે, મારા ખ્યાલથી ધરાઈને બેઠા હું.
બેઠા ને જુઓ, ઘટે નહીં કાંઈ એમાં. હવે જાય પાછળ એકવારની રતન ચેક કરી લે અને પછી વળી બધાને નીણ નાખી દઈએ આપણે, એટલે રહ્યા ખાય. આનો અંદાજ એમ તો હવે કંઈ નબળો નહીં હોય, ધીમે ધીમે એ શીખતો જાય રહ્યો. આ જો કેમ પણ ઘટે કાંઈ? આ ફેમિલી તો જુઓ પણ ટૂંકી ગરદન, બુચિયા કાન, ઘટે જ નહીં એમાં કાંઈ. પાછળની ફેમિલી બાકી બધા ઊભા છે. એને આ વાસુડાને ઘણું નાખ્યું ને એટલે એના ભાગમાં ઓછું આવ્યું હતું, એટલે આ બધા રાહ જુએ છે નીણની અને એ બધા આરામથી બેઠા. હજી નહીં ઊભા છે, વિચાર કરો, હજી એમને બેઠા છે. રતન બેઠી છે અત્યારે, રતનને એકવાર ઊભી કરી નાખીએ કે થઈ જશે એમને. રતન ઊભા, રતન થાકી ગયા લાગે બાઈ. અંદર જાઉં તો થઈ જ જાય. ભાગશે ભાગશે ભડકીને. ઊભી થાય રતન, બસ. આ રહ મળી લીધો લ્યો, ઊભી થઈને. બાકી આ બધાને અત્યારે કટ્ટી નાખીએ આપણે, એ ખાઈ રહ્યા કટ્ટી. વરસાદ અત્યારે છે નહીં કે ખાઈ લે ને તો સારું, બાકી પાણી તો ભરેલું જ છે. આટલી ફેમિલી જે રોજ હોય છે એની એ જ છે. પવન આવ્યો બાકી તો હાલો કટ્ટી નાખવાનું કામ ઓકે કરીએ. ગાયોને હજી એક ભારી નાખી અહીંયા જો ખાવા માંડ્યા બધા. ને ત્યાં ફેમિલી કે હવે આ તો નાખ્યા વાળા આવ્યા છે, ચાલો થાવ ઊભા. એટલે બધી ફેમિલી થઈ ગઈ ઊભી એક આ ભૂરીવાળી સિવાય. તો હજી એક ભારી તો મારે નાખવી છે ગાયોને, ગાયોને બે ભારી અને પછી આને એક જ એ થોડી નાખવી છે, કારણ કે સવારના ફૂલ પેટ કરી લીધું છે એટલા માટે. તો એને થોડી વાર રહી નાખીએ, હજી એક ભારી ભરી નાખીએ ગાયોને. મિત્રો આપણે બપોરથી સીધા અત્યારે સાંજે મળ્યા છે અને ગૌશાળાનું બધું જ કામ નહીં પણ નેવું ટકા કામ ઓકે થઈ ગયું છે. અને થોડોક ફરક શું છે ખબર, કે આજે પાલાની જગ્યાએ વાલો છે. જય માતાજી.
જય માતાજી.
કે મારે તમારે સેવા કરવાનો આમ આમ થયું, ઈચ્છા થઈ એમ.
હા, અમારે અમારી ઈચ્છા છે સેવા કરવાની.
ગાયો બધી ખાણ ખાઈ લીધું, દોવાઈ થઈ ગઈ છે. સવાર માટે ખીચડી અહીંયા બફાય છે. અને અત્યારે આપણે જો લીલો ચરો લઈએ અત્યારે જ, તો એનો હવે આનાથી કટિંગ કરી અને બધાને નાખવાનું છે, તો એ કામ અત્યારે કરી નાખીએ. જો આપણી તૈયારી થઈ ગઈ છે સંપૂર્ણ, બસ હવે વતરો કરવાનું ચાલુ કરવાનું. નીણ કાપવાનું કામ થઈ ગયું ઓકે ને કામ થયું ઓકે ને ત્યાં તો આપણે થયા ગરમી ગરમી. બાકી બધાને છે આજ તો તગારામ નાખ્યું છે એકદમ ઝીણું ઝીણું વતરીનો. આ પાલાભાઈ હતા ને, સોરી વાલાભાઈ, એને જો વતરાયું બધાને તગારામાં, જે નીચે ગમણ વગરના છે એને બધાને તગારામાં, ગમણ ગમણવાળાને બધાને ગમણની અંદર. એ કામ થઈ ગયું એકદમ ઓકે. આ તો જો બેઠે બેઠે ખાય રે, તો રાણી માણસ કહેવાય ભાઈ, હે એ તો બેઠે બેઠે ખાય ને, પૂનમ છે આ તો. બાકી બધું જ કામ ઓકે થઈ ગયું. વાસુડા બધા આની અંદર આવી ગયા છે અને રાણી આની અંદર આવી ગઈ છે. આ બેઠી જો ફર્સ્ટ ક્લાસ ધાવીને.
સવારે મળશું પાછા, બરાબર? બાકી હવે આજના વ્લોગને અહીંયા આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો, રાણી તમને કેવી લાગી એની કોમેન્ટ કરજો, બરાબર? અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. મળીએ કાલના નવા વ્લોગની અંદર.